પૂર્ણા નદીના પાણી ઉતર્યા બાદ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જિલ્લા કોંગ્રેસે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકો સુધી મદદ નહીં પહોંચાડવાને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને પૂરતા પ્રમાણમાં સહાય મળે તેવી માંગ કરવામાં આવી હતી. કેશડોલ અને અન્ય મદદો પણ લોકો સુધી નહીં પહોંચી હોવાનો ધારાસભ્યએ આક્ષેપ અનંત પટેલે કર્યો છે. આગામી સમયમાં પાલિકા કચેરીનો ઘેરાવ કરવાની પણ તૈયારી કોંગ્રેસે બતાવી હતી. તો નવસારીમાં કોંગ્રેસ પણ હવે અસરગ્રસ્તોની વહારે આવી છે. કોંગ્રેસ દ્વારા પણ અસરગ્રસ્તોને લઈને આવેદનપત્ર આપવાની કાર્યવાહી કરવામાં આવી હતી અને તંત્ર અને સરકારને રજૂઆત કરવામાં આવી છે કે પૂરગ્રસ્ત પીડિત અને અસરગ્રસ્તો માટે જલ્દીથી સહાય જાહેર કરવામાં આવે અને જે સહાય જાહેર કરવામાં આવે તે તેમના સુધી પહોંચે તેવી બાંયધરી આપવામાં આવે, ત્યાં સુધી મદદ ન પહોંચતી હોવાનો આક્ષેપ અત્યારે કરવામાં આવ્યો હતો. આક્ષેપ સાથે અનિલ પટેલની આગેવાનીમાં અસરગ્રસ્તો પણ તેમની સાથે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા.